India 9 News, Mirror of Truth.
પંચમહાલ જિલ્લામાં 22 જૂનના રોજ યોજાનાર 155 સામાન્ય અને 111 પેટા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, જ્યારે શહેરા તાલુકા પંચાયતની મામલતદાર કચેરી ખાતે મંગલપુર, ગુણેલી, ચોપડા ખુર્દ તેમજ નાંદરવા ગામ સહિત અન્ય ગામમાંથી સરપંચ પદ અને સભ્યપદની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ સમર્થકો સાથે આવીને વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. પંચમહાલ જિલ્લાના 2 વર્ષથી વહીવટદાર શાસનથી ચાલતી ગ્રામ્ય પંચાયતની ચૂંટણી જાહેર થયા બાદ ગામડાઓના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, જ્યારે જિલ્લામાં 22 જૂનના રોજ યોજાનાર 155 સામાન્ય અને 111 પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી રહ્યા હોવાથી સાથે સરપંચ પદ અને સભ્યપદની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તૈયારીઓ શરૂ કરી દીધી હતી. ત્યારે શહેરા તાલુકામાં પણ સામાન્ય અને પેટા ચૂંટણી મળીને 42 જેટલી ગ્રામ્ય પંચાયતમાં ચૂંટણી થનાર હોવાથી ઉમેદવારી ફોર્મ ભરવાના ચોથા દિવસે મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે મંગલપુર, ગુણેલી, ચોપડા ખુર્દ તેમજ નાંદરવા ગામ સહિતના અન્ય ગામમાંથી સરપંચ પદ અને સભ્યપદની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં વાહનોને લઈને વાજતે ગાજતે આવ્યા હતા. ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારોએ ફોર્મ ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી. ફોર્મ ભરવાની અંતિમ તારીખ 9 જૂન હોવાથી ટૂંક જ દિવસો રહી ગયા હોવાથી ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા અનેક લોકો દોડધામ કરતા નજરે પડવા સાથે શુક્રવાર અને ફોર્મ ભરવાના અંતિમ દિવસ સોમવારના રોજ ફોર્મ ભરવાના ઉમેદવારોનો ધસારો રહે તેવી શક્યતા છે. જોકે ગ્રામ્ય વિકાસ માટે જરૂરી ચૂંટણીમાં પંચાયત સમરસ કરવાના તેમજ વોર્ડના પેટા ચૂંટણીમાં અમુક સ્થાનો ઉપર ઉમેદવારો બિનહરીફ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.